Hello friend, welcome to my new vlog. આજે આપણે અમદાવાદના વંદે માતરમ વિસ્તારમાં ખૂબ જ ફેમસ એવો અલમાઇટી ઇબીઝ પ્રાઇવેટ લિમિટેડમાં આવે છે. તમે અત્યારે જાણીએ છીએ આપણી યુનિવર્સલ પ્રોબ્લેમ, આપણા આયુર્વેદિક દવાઓમાં એટલા બધા સોલ્યુશન છે, પણ ત્યાં આપણી પાસે પ્રોડક્ટ, આપણે એટલા બધા માર્કેટમાં પ્રોડક્ટ આવી ગઈ છે કે લોકો દાવા કરે છે કે ભાઈ, અમે તમને સોલ્યુશન લાવીએ, પણ મેં લોકોના રિવ્યુ લીધા પછી આજે મેં સ્પેશિયલ video તમારા માટે સ્પેશિયલ રિવ્યુ કર્યો છે. એમાં છે આ હેર ઓઇલ છે એ લોકોનું onion and black seed hair oil, સરસ મજાનું હેર ઓઇલ છે. આ તમે આખો video જોશો એટલે તમને આઈડિયા આવી જશે કે ભાઈ, આ સંજયભાઈના ત્યાં એટલી બધી સરસ મજાની પ્રોડક્ટ છે, લોકો વિદેશથી ઓર્ડર કરે છે. અમદાવાદમાં તો તમને ઘેર બેઠા, પણ વિદેશમાં પણ તમને મળી જશે. તો તમને કોન્ટેક્ટ નંબર ને એડ્રેસ મળી જશે. હું તમને પ્રોડક્ટ બધી બતાવું છું. એમાં એમાં છે ગલ્ફ ઓશન બોડી મિસ્ટ, તમને સરસ મજાનું. એટલે આ ખાસ એમનું જે હર્બ હેર ઓઇલ કે જેની અંદર તમે જોઈ શકો છો કે કોઈ એવું છુપા હિડન નથી, આજે છે જડીબુટી દેખાય છે તમને. આવી સરસ મજાની પ્રોડક્ટ માટે તમારે અવશ્ય સ્ટોરની વિઝિટ કરવી જ જોઈએ. બીજો તમને વસ્તુ વેરાયટી બતાવું કે ભાઈ, મલ્ટી ફ્રૂટ ફેસ વોશ, આ પારદર્શક, તમે જોઈ શકો છો, સરસ મજાનું. પછી અત્યારે આપણે યુનિવર્સલ પ્રોબ્લેમ વેટ લોસ કરવા, એના માટેની પણ એમની પાસે પ્રોડક્ટ છે. આ તમે જોઈ શકો છો. આખો video જોજો, વિડીયોમાં તમને આઈડિયા આવી જશે. તો વિડીયોના એન્ડમાં કોન્ટેક્ટ ડિટેલ, એડ્રેસ મળશે, શ્યોર વિઝિટ કરજો અને બધી જ તમને ડિટેલ મળશે. તમારે કોઈ જગ્યાએ બીજે જવાની જરૂર નથી. શ્યોર વિઝિટ કરજો. Thank you.
આવો આવો વિક્રમભાઈ, કેમ છો? મજામાં?
અરે ભાઈ, એકદમ મજામાં છીએ, પણ આજે હું તમારી પાસે લઈને આવ્યો છું મારા પ્રોબ્લેમના તમારા સોલ્યુશન આપવાના.
બોલો, પ્રોબ્લેમ બોલો.
પ્રોબ્લેમ એ છે કે ભાઈ, અત્યારે મોસ્ટ ઓફ બધાને થઈ રહ્યા છે હેર ફોલ.
ઓહ.
તમે શું લાયા છો આયુર્વેદિકમાં એ જણાવો ખાસ.
વાહ, હેરફોલ માટે આપણી પાસે સરસ એક વસ્તુ છે. અઢાર જડીબુટ્ટીથી બનેલું હેર ઓઇલ છે.
બરોબર.
આ હેર ઓઇલની અંદર એવી એવી વસ્તુઓ નાખેલી છે જેનાથી કોઈ પણ વ્યક્તિને કોઈ પણ માથાના વાળને લગતી સમસ્યા હશે કે પ્રોબ્લેમ હશે, એ પ્રોબ્લેમ કમ્પ્લીટલી સોલ્યુશન થઈ જશે.
એમ?
યસ.
ખરેખર. તો પછી આ તમારે તો દેખાઈ આવે છે કે અંદર જડીબુટી દેખાઈ આવે?
હા, હા, અઢાર જાતની જડીબુટ્ટીનું તેલ ને પ્લસ આની અંદર અમે જડીબુટ્ટી નાખીને પણ આપીએ છીએ. ટ્રાન્સપરન્ટ બોટલ આપી છે, જેથી લોકોનો વિશ્વાસ આવે કે અમારો દાવો સાચો છે. વાળને કોઈ પણ સમસ્યા હોય, જેમ કે ખોડો હોય, વાળ ઉતરતા હોય, વાળ લાંબા ના થતા હોય, નાની ઉંમરમાં સફેદ વાળ થઈ જતા હોય, એવી વાળને લગતી કોઈ પણ સમસ્યા અમે આ અઢાર જડીબુટ્ટી વાળા હેર ઓઇલથી એ સમસ્યાને અમે દૂર કરી આપીશું.
તો ભાઈ, બીજી પ્રોડક્ટ કરતા તમારી પ્રોડક્ટ અલગ છે એમ?
હા, આ આ પ્રોડક્ટ ઓલરેડી માર્કેટની અંદર કોઈ આ આ સ્ટાઇલથી રાખતું નથી.
હા, મેં પહેલી વખત જોયું કે આમાં જડીબુટી દેખાઈ.
સાચી વાત છે. લોકો
બહુ સરસ. અને બીજે પ્રોબ્લેમમાં મારી પાસે સોલ્યુશન તમારે આપવાનું છે કે ભાઈ, આ ચહેરા ઉપર અત્યારે નાની નાની છોકરીઓ, લેડીઝ હોય, બધા ડાઘા, ખીલ, એના માટે શું છે?
એના માટે પણ અમારી પાસે એક સરસ વસ્તુ છે, મલ્ટીફ્રૂટ ફેસ વોશ. આ ઓરિજિનલ આયુર્વેદિક જડીબુટીથી બનેલી વસ્તુઓ અમારી પાસે છે, જે બસો કરતા વધુ પ્રોબ્લેમો સોલ્વ કરશે.
ઓકે,
એવી દરેક પ્રોબ્લેમની સમસ્યાનો ઉકેલ અમારી પાસે છે. આજે તમે સમસ્યા કહી એ ચહેરાને લગતી, આ અમારું ફેસ વોશ લગાવવાથી હજારો લોકોને ખીલના ડાઘાના, વ્હાઈટ કાળા ડાઘા હોય કે અંદર નાના નાના જે પિમ્પલ્સ હોય, એ પ્રોબ્લેમોનું સોલ્યુશન અમે કરી ચૂક્યા છીએ.
શું વાત કરો છો!
યસ, આ એવી અમારી વસ્તુઓ છે.
ખીલ મટી જાય એનો દાવો?
હા, યસ સર.
બહુ સરસ. અને બીજી પ્રોડક્ટ, બીજી એક તકલીફ એ છે કે ભાઈ, અત્યારે ઉંમરલાયક માણસોને ઘૂંટણના દુખાવા, હાથ પગના દુખાવા, હવે તો દિવાળી આવી રહી છે, તો કામ કરશે ઘરમાં, તો એમને કંઈક તો તમારે સોલ્યુશન લાવવું પડશે ને?
હા, એ છે આપણી પાસે સોલ્યુશન ઓલરેડી. અમારી પાસે આ એક જોઈન્ટ કેર છે, જેને જોઈન્ટ્સના પ્રોબ્લેમ હશે એને આ જોઈન્ટ્સ કેરના માધ્યમથી અમે આ ટેબ્લેટ્સના માધ્યમથી ઘણા લોકોના પ્રોબ્લેમ સોલ્વ કર્યા છે.
શું વાત કરો! અચ્છા,
અને જો સામાન્ય દુખાવા હશે તો અમારી પાસે એક જોરદાર વસ્તુ છે, જે છે પેઇન રિલીવર ઓઇલ.
ઓકે,
આ પેઇન રિલીવર ઓઇલથી અમે લોકોના ત્રણ મિનિટમાં ગમે તેવા દુખાવા અમે સોલ્વ કરેલા છે. અહીંયા હજારો લોકોના ડેમો કરેલા છે, જે લોકોને ઢીચણના દુખાવા હોય, પગના દુખાવા હોય, કમરના દુખાવા હોય, ઇવન શરદી પણ અમે લોકોને ચાર મિનિટમાં મટાડી ચૂક્યા છીએ આનાથી.
આનાથી?
યસ, ત્રણ મિનિટ, ત્રણ મિનિટમાં કોઈ સાઈડ ઇફેક્ટ નહીં.
શું વાત! આ દવાની કોઈ સાઈડ ઇફેક્ટ ખરી?
સૌથી પહેલી વાત કે આયુર્વેદિક છે એટલે સાઈડ ઇફેક્ટનું આપણે વિચારવાનું જ નથી.
હા, સાચી વાત છે.
બસ એટલી જ વસ્તુ છે કે આ વસ્તુ તમારે યુઝ કરવાની છે, અમારી ઉપર ભરોસો કરી અને લઈ જવાની છે. બસ આ રેગ્યુલર અમે કહીએ એ પ્રમાણે ઉપયોગમાં લેશો તો તમારી જીવનની દરેકે દરેક સમસ્યાનો ઉકેલ અમારી પાસે છે.
અ, સંજયભાઈ, બીજો પ્રોબ્લેમ મારો હવે એ છે કે ભાઈ, અત્યારે હું જોઉં છું કે બધાના વજન ખૂબ વધી ગયા છે, મારું પોતાનું તો બેનિફિટ, તો એ માટે તમારે આમાં શું વધારો કંઈક તમે?
હા, યસ સર. હા, એ સમસ્યા તો વિક્રમભાઈ તમારી સાચી છે અને હું ખરેખર તમને અમારા પરિવાર વતી તમને thank you કહું કે તમે લોકોની સમસ્યાઓ સમજી અને તમે અમારી પાસે આવ્યા છે કે આ સમસ્યાનો ઉકેલ દરેક લોકોને મળે. હવે અત્યારે લોકોનો ખોરાક એવો થઈ ગયો છે, બહારની બહારની દુનિયાની અંદર લોકો ફાસ્ટફૂડ ઉપર વળી ગયા હોવાથી યા તો પોતાના પર્સનલ પ્રોબ્લેમના કારણે લોકોના વજન જબરજસ્ત વધી ગયા છે, લોકોની બોડી બી બહુ જ વધી ગઈ છે, ચરબી બી વધી ગઈ છે. તો એના માટે પણ અમારી પાસે એક સરસ ઉકેલ છે. અમારી પાસે સ્લીમ કેર એક ટેબ્લેટ્સ છે. આ ટેબ્લેટ સવાર સાંજ એક એક લેવાથી અમારી પાસે એવા ઘણા લોકોના વજન એકસો ચાલીસ થી એકસો પચાસ કિલો વજન હતા, અત્યારે એ લોકો એકસો દસ સો ની અંદર આવી ગયા છે.
એકસો ચાલીસ કિલો વજન
એકસો ચાલીસ કિલો વજન. અમે આ દવાઓ ફોરેનમાં પણ મોકલી ચૂક્યા છે, એ લોકોને પણ સારા રિઝલ્ટ મળ્યા છે. અમે અહીંયા આગળ ઇન્ડિયાની અંદર એવા ઘણા લોકોના વજન ડાઉન કર્યા કે જેઓના સગાઓ ફોરેનમાં હતા, તો એ લોકોએ ત્યાં રેકોમેન્ડ કર્યું અને ત્યાંથી આ વસ્તુ અમારી પાસે મંગાવેલી છે.
તો વિદેશી ઘેર બેઠા મંગાવી શકાય છે?
હા, સો ટકા મંગાવી છે, અમે મોકલીએ જ છે બધાને.
તો સંજયભાઈ, હવે જણાવો અમને, કોઈ લેડીઝ માટેની તમારે કોઈ અંગે સમસ્યા હોય તો એના માટેનું શું સોલ્યુશન છે તમારે?
તો અમારી પાસે એવી એક જબરદસ્ત વસ્તુ છે જેને આપણે કહીશું સેનેટરી નેપકિન. ચોત્રીસ કલાક સુધી આ એક નેપકિન ચાલશે. આ એક બોક્સની અંદર દસ પીસ આવે છે.
દસ પીસ આવે છે,
યસ, બે ગ્લાસ ભરીને પાણી પી જાય છે એવો અમે ડેમો પણ બતાવીએ છીએ.
પણ લેડીઝ આનાથી કોઈ સાઈડ ઇફેક્ટ નહીં?
ના, કોઈ સાઈડ ઇફેક્ટ નહીં. એનિયોન ચીપ આની અંદર છે, જેથી ઉલટાના જે લોકોના પ્રોબ્લેમ હશે એ લોકોને મટી જશે અને જે લોકોના પ્રોબ્લેમ નહીં હોય એને ભવિષ્યમાં થશે નહીં. જે આવનારી ક્રાંતિ છે એ એનિયોન ચીપ આની અંદર ફિટ કરેલી છે, બરાબર. એના દ્વારા કોઈ પણ જાતની સમસ્યા હશે એ સોલ્યુશન કર્યા પછી આ ચોત્રીસ કલાક સુધી આ પેડ તમે યુઝ કરી શકશો. ચોત્રીસ કલાક પછી તમારે ચેન્જ કરવાનું છે, બરાબર. એટલે આ વસ્તુ એટલી સરસ છે અને અમારું હાઈએસ્ટ સેલિંગ પ્રોડક્ટ છે. લેડીઝ માટે આશીર્વાદ રૂપ છે. ઘણી બધી લેડીઝો લઈ ગઈ અને એ લેડીઝોએ આ પ્રોડક્ટ થ્રુ ઘરમાં પોતાના બિઝનેસ પણ ચાલુ કરી ચૂક્યા છે.
હવે તમારું સરનામું અને અમને કોન્ટેક્ટ નંબર જણાવો, કોઈ વિદેશી કોન્ટેક્ટ કરવો હોય તો કઈ રીતે કરી શકે?
અમે અમદાવાદની અંદર ગોતા વિસ્તારની અંદર વંદે માતરમની અંદર છીએ. આર્યન ઇમ્પલ્સ, દુકાન નંબર પાંચ અને દુકાન નંબર છ, ફર્સ્ટ ફ્લોર ઉપર છીએ. અને એડ્રેસ તમે કેપ્શનમાં મૂકી દેજો, જેથી લોકોને આવવું હોય તો અમારો કોન્ટેક્ટ પણ કરી શકે. તો અમે કુરિયરના માધ્યમથી પણ પહોંચાડીશું. ઓલ ઓવર ઇન્ડિયામાં અમે કુરિયર ફ્રી કરી અને લોકોને પહોંચાડીએ છીએ, જેથી લોકોની સમસ્યા ઘરે બેઠા અમે સુલઝાઈ શકીએ. ઘણા લોકો એવા છે ફોરેન બહારથી આવતા હોય, ગુજરાત બહારથી, તો એ લોકોને અહીંયા આગળ આવવું શક્ય નથી. તેથી અમે કુરિયર એકદમ ફ્રી કરેલું છે. ફક્ત ને ફક્ત અમે વસ્તુના પૈસા લઈએ છીએ અને એમના ત્યાં કુરિયર અમે પહોંચાડી દઈએ છીએ.